નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ ઉપર તમારું બધાનું સ્વાગત છે. તો ધોરણ 6ની અંદર જે PSC primary scholarship exam છે, જેના ફોર્મ ભરાણા હતા, તેની હોલ ટિકિટ છે ડાઉનલોડ થવાની શરૂ થઈ ગઈ છે. તો સૌપ્રથમ ગૂગલ અથવા ક્રોમની અંદર જઈ એસઈબી એક્ઝામ ખોલવાનું છે, સ્ટેટ એક્ઝામિનેશન બોર્ડ. તે વેબસાઇટ ખોલતા જ ઉપર ત્રણ ડોટ આપેલા છે, તેની ઉપર જતા જ પાંચમા નંબરનું જે આપેલું છે કે પ્રિન્ટ હોલ ટિકિટ, તેની ઉપર ટચ કરવાનું છે. ત્યારબાદ પહેલા નંબરનું છે કે પ્રાઇમરી સ્કોલરશીપ એક્ઝામ, તેને ટચ કરવાનું છે. ત્યારબાદ અહીંયા આપણે જ્યારે ફોર્મ ભરેલું છે ત્યારે વિદ્યાર્થીનો જે કન્ફર્મેશન નંબર છે તે કન્ફર્મેશન નંબર તે આપણે અહીંયા પહેલાં કન્ફર્મેશન નંબર નાખવાનો છે. કન્ફર્મેશન નંબર નાખ્યા બાદ તે વિદ્યાર્થીની બર્થ ડેટ છે તે આપણે ત્યાં એડ કરવાની છે. અને ત્યારબાદ સબમિટ આપવાનું છે. સબમિટ આપો એટલે હોલ ટિકિટ છે તમારી ડાઉનલોડ થઈ જશે અને ડાઉનલોડ કરી અને તમે તેની પ્રિન્ટ કાઢી શકશો. તો આ રીતે તમારી જે એક્ઝામ છે, પ્રાઇમરી સ્કોલરશીપ એક્ઝામ, તેની હોલ ટિકિટ ધોરણ 6ની ડાઉનલોડ થઈ રહી છે. અને તો તેના માટે જો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલશો નહીં. ધન્યવાદ.